જમનાવડ ગામે આવેલ સોયાબીન ખરીદી કેન્દ્ર પર ગઈકાલે મજૂરો અને ખેડૂતો વચ્ચે બબાલ સર્જાઈ હતી. ખેડૂતોનો આક્ષેપ હતો કે મજૂરો ખરીદી દરમિયાન પૈસા પડાવતા હતા. આ અંગે તાલુકા ભાજપ પ્રમુખ પણ સ્થળ પર પહોંચ્યા હતા અને અધિકારીઓ તેમજ મજૂરો સામે આક્ષેપો કર્યા હતા. વિવાદ બાદ આજે ફરી ટેકાના ભાવ પર સોયાબીન ખરીદી સુચારુ રીતે શરૂ થતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા હતા. વહેલી સવારથી જ ખેડૂતો ટ્રેક્ટર ટ્રોલી લઈને ખરીદી કેન્દ્ર પર પહોંચવા લાગ્યા. ખેડૂતોનું કહેવું છે કે રાજકીય ઇશારે ખરીદી પ્રક્રિયામાં વિઘ્ન ઊભું કરવાની કોશિશ થઈ રહી છે. ખરીદી કેન્દ્રના મજૂરો પણ સ્પષ્ટતા કરી કે તેઓ દ્વારા પૈસા માંગવામાં આવ્યા હોવાના આરોપો પાયા વિહોણા છે. તેમની માને તો ટેકાના ભાવ પર થતી ખરીદી સંપૂર્ણ પારદર્શક પ્રક્રિયા હેઠળ ચાલે છે અને આજે ફરી ગતિમાં ખરીદી આવતા ખેડૂતોમાં સંતોષ અને રાહતનું વાતાવરણ જોવા મળ્યું છે.
નિકુંજ વ્રજલાલ વેકરિયા, હું અહીંયા ધોરાજી શહેરથી સોયાબીન વેચાણ અર્થે આ સેન્ટર ઉપર આવેલો છું. અહીંયા બહુ ખૂબ સારી પ્રક્રિયા કામગીરી થઈ રહી છે. મજૂરો દ્વારા પણ સાથ સહકાર મળી રહે છે. પણ કાલે એવી બાબત જાણવા મળી કે ખેડૂતો પાસે મજૂરો પૈસા માંગે છે, તો એ વાત સાવ ખોટી છે, પાયા વિહોણી છે. અહીંયા ખેડૂતોને પોતાને ઉતારાઈને પૈસા જે દેવાના હોય એ તમારી માથે છે, તમે ઠેરાવો અને તમારા ઉતરાઈના માણસો ન હોય તો તમે દઈ શકો છો. બાકી તમે સેન્ટરમાંથી આવા ખોટા આક્ષેપ કરી અને પછી ખેડૂતોનું સેન્ટર બંધ થાય અને સોયાબીનની ખરીદી અટકે એવું કામ કરો નહીં. અને આપણે ખેડૂતોને અપીલ છે, આવી ખોટી અને ગેરવ્યાજબી વાતો કરી અને કોઈ પણ ખોટા માર્ગે દોરાય નહીં અને જે રીતે પ્રક્રિયા અહીંયા સેન્ટર ચાલુ રહ્યું છે એ ચાલવા દે, એટલી મારી હાથ જોડીને નમ્ર વિનંતી છે.
ખરીદી બાબતમાં બહુ શાંતિ છે અને બહુ સારું છે. અમારા ખરીદીમાં કે અમને કોઈ એમ આપી કરે કે મજૂર પૈસા લે છે, મજૂર અમારી પાસેથી કાંઈ પૈસા લેતા નથી. હું આજે આવ્યો, ત્રણ દી પહેલાં આવ્યો હતો, ત્યારે મેં પૈસા આપ્યા નથી. કાંઈ મજૂરના આપે છે એ બધા ખોટા છે, પાયા વિહોણા છે. આ ખરીદી બંધ કરાવવાના કામ થાય તો એ અમને ખેડૂતને પોહાતું નથી, કારણ કે આ ખેડૂતમાં હાઈ ક્લાસ સંતોષ છે. આજે ખેડૂત બધા ખુશ છે અને બધું હાઈ ક્લાસ હાલે છે, રાબેતા મુજબ કમ્પ્લીટ. અહીંના સાહેબો, અહીંના અધિકારી કોઈ પણ હોય એ બધા સાવ રીતે સાવ કામ કરે છે અને સારી રીતે કરે છે, ખેડૂતને સાથ આપે છે.
આજે અમને શાંતિપૂર્વક અમારા સોયાબીન લેવાઈ ગયા. અમને કોઈ જાતનું કાંઈ માથાકૂટ નથી, કોઈ મજૂરાઈ નથી, અમે કોઈ પૈસાનો વહીવટ નથી કર્યો. ગઈકાલે જે બન્યું હોય આજે શાંતિથી અમારું સોયાબીન લેવાઈ ગયું અને એટલું ઉતાવળથી લેવાઈ ગયું, અમે દસ વાગે અમે નવરા થઈ ગયા.
ખેડૂતો કેવા ખુશ છે?
આજે બધા ખેડૂતો ખુશ છે. એમ
અહીંયા પૈસા માંગવામાં આવતા હતા એવી વાત એક ફેલાઈ હતી, શું કહેશો?
પૈસા માગવામાં આવતા હતા એ કોઈ નબળો માલ આવ્યો હોય ને કાંઈ જે બન્યું હોય, પણ આજે કોઈ વસ્તુ છે નહીં, બરાબર. આજ બધા સોયાબીન સારા છે, સોયાબીન બધા સારા જ આવે છે, પણ કોઈ નબળું આવ્યું હોય તો કોઈ ઉતારવાની મજૂરી છે, બાકી કોઈ રોકવાની કોઈ મજૂર મજૂરી લેતા નથી.